કાલોલમાં વ્યાજબી ભાવની સરકાર દુકાનમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. તો અન્નપૂર્ણા ગ્રાહક ભંડારમાં જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદારે સાથે મળીને ચેકિંગ કર્યું હતું, જે દરમિયાન કુલ એકસો ચોવીસ કટ્ટાની ઘટ મળી આવી હતી, જેમાં ઘઉંના બેતાલીસ, ચોખાના બોતેર, ખાંડ અને ચણાના ચાર કટ્ટા તો તુવેર દાળના બે કટ્ટાની ઘટ મળી હતી. ત્યારે બે પોઈન્ટ બત્રીસ લાખની કિંમતનો જથ્થો બરોબર સગે વગે કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાવ્યો છે અને સમગ્ર મામલે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. એક સપ્તાહ પહેલા આ દુકાને પુરવઠા વિભાગ દ્વારા સીલ કરાઈ હતી અને ત્યારબાદ દુકાનદારનો સંપર્ક કરતા સંપર્ક થઈ શક્યો ન હતો, જેથી સોમવારે દુકાનનું તાળું ખોલાવી ઓનલાઈન જથ્થાનું ચેકિંગ કરતા મોટી ઘટ જોવા મળી હતી. તો દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.